ભાઈ સીતારામ બધાને.
એ હલો, મિશ્રી લેવી મિશ્રી.
હાલો મિત્રી મિત્રી, કોઈ મિત્રી મિત્રી નથી કહ્યું, મિશ્રી.
હે?
મિશ્રી છે, મિશ્રી.
મિશ્રી
શું કહેવાય? મિશ્રી.
ઈ શું કહેવાય? હાકર. આપણને સખાડો તો કાંઈક લઈ આવો.
એક નંબર ક્વોલિટી હો.
આ દાંત નથી હોત કાંઈ. આ દાંત
કડક બહુ લાગે, આ તો કડક લાગે.
એ ભાઈ, તે કોઈ દી ખાધી છે? મેં હાકર ખાધી કોઈ દી? તે દાંત કઈ શોખતાન નહીં આવી.
મારા ધંધો દાનો છે હો ભાઈ.
દરેક ચાખી લે.
આમ જો, ધંધો વાણીએ કીધા છે ધંધો આનો.
આ કોણ ત્યાંથી આવ્યો? મારે આમ મને દાંત આવે, બોલો એ. દાઢું ભાંગી જાય.
એ બધું આનો શું ભાવ છે?
હે, ભાવ આપા હું રાખ્યો?
આનો ભાવ શું છે?
40,000 રૂપિયા ખાલી તે.
ખાલી 40,000.
બધી પોતું દઈ દેવાની છે 40.
આ પોચું કેટલું છે? મેં તો મને કહો.
મને હારે લઈ જવો તો હું હારે આવી તો હું કંટાળી ગયો.
તારું કાંઈ કામ નથી ને મારું.
મારે એમ થાય વધી ગયા છે એટલે લેતા જાઓ.
આ પોચું કેટલી છે? કેટલી પોચું છે?
પોછું આય આપણે પોછું કીધા આપા.
300 ફૂટ્યું છે.
તમે પેલા હરખી ગણી છે બે.
એ હાથું તો હોય, હાથું તો હોય. હા.
આપણે રાખવાની છે તો.
હા, આપી.
તો લાવો પૈસા.
જો ભાઈ, અમે તને માનીએ દીધા પૈસા હાલે ન રાખ્યા.
હા, બરોબર છે.
અમારા બંગલા મળી જાય, બંગલા બંગલા.
હા. હા, એનો હોય બંગલો. હા.
સહી કરી દઉં ને.
હા, તમારી પાસે
કોને કહી દઉં? તને કહી દઉં.
બધા વાયા કર્યા છે.
ઇંગ્લિશમાં નો લખતા, ગુજરાતી હો.
થોડો તો આધો ઉપર ગયો તો અર્થ લેતા હે.
માતો બાતો ને કે દાંત કાઢ નાખી બધા.
લખ્યું નથી તો બોલવા માંડ્યો. પૈસા જોતા હતા ને.
પૈસા જોતા પણ વાંયથી દગો ન કરતો હોય.
આવેલ ભાઈને રૂપિયા 40 લાખ.
આપા જોઈ દો હો, આ એકલા આવડે તને.
લખિતન દલુ શેખ.
પાછળ.
સિક્કો પછી લાગે, સહી બાકી છે મારી હજી. મારો લાલ પીળો બંગલો,
આમ
લાલ પીળો બંગલો અને આ લખિતન દલુ શેઠ.
હા બસ, સિક્કો મારી દીધો.
બોલો, મારી દીધો, મારી દીધો.
હા બસ, એને ખબર તો તે આ આપણો દાદો તે.
સિક્કો તો પેલા મારી દીધો, ત્યાં સુધી કાંઈ ન.
હા, એમાં ગઢો થઈ ગયો તો હા ભાંગી નાખતો, ઘરે પોકી વરાવાય નતો.
બટા,
હા,
હવે આપણે આ દલુ શેઠના બંગલે તો આવ્યો, હવે શેઠાણી ક્યાં છે?
એ તે દાદી તે દાળે શેઠાણી કહેવાનું, શેઠાણી.
શેઠાણી.
શેદાળી. બાપા બોલતા નથી આવડતું આ જીભ સોટે.
ઓલી હમણાં આવીને મારશે, શેડાળી શેડાળી કરસ તે.
તે શેઠાણી, શેઠાણી. આ તો અમને ધોઈ લાગે ત્યાં કા. આજે હોય પૈસાનું કરવાનું.
શેઠાણી, આ શેઠે પૈસા દેવાનું કીધું છે. જો આ પાછળ લખી દીધા છે, ઈ પાછળ લખ્યા બધા બધા જો વાંચી લો.
ન હોય તો પાડોશી ના કરો ઉછી પાછી.
આ જાઓ, આમ જો તિજોરીમાંથી કાઢતા હો તમારી, જાઓ લો.
પાડોશીમાં લઈ આવો. હા હા, લેતા આવો. 2-3 ટકા લાવજો, વધારે ન મરી જાવ. આમ 5% ઉપાડીને આવવાનો કેમ લાગે?
આપણે પૈસા લઈને હાલતું થવાનું હોય, એમને જેટલા ટકા લાવો એ.
આપણે તો સમજુ છે, મારી નો નકાય કોઈ. સારું ભાઈ, ટકો થઈ ગયો છે.
હાલો, આપણા પૈસા આવી ગયા.
આ ટકો તે જ છે, જો ટકો થઈ ગયો. ઈ જે થાય હવે આપણું કામ થઈ ગયું ને. આ મરી ગયેલા મારી નાખ્યો.
હા, ફાવી ગયા હો આજ તો. કેમ ફાવી ગયા ને? એમ તો તું વાલીએ દીકરી કઈ મોડે ન હોય, મને ખબર હોય ને તારી. આવ્યા હતા ને પોઠું બોઠું ઉતારી લીધી,
હા, ગોદામમાં મેતાઈ.
ગોદામ મૂકી દીધી.
હા,
તો ડાયો, તો ડાયો, બે ડાયા.
હું ગંગણતા હતા, ફાવી ગયા ફાવી ગયા, હું ફાવી ગયા?
કેમ પૈસા
કઈ ફાળી ગયા કે ફાવી ગયા?
કેટલા પૈસા આપ્યા?
40 લાખ રૂપિયા આપ્યા.
ખોટું બોલમાં, ખોટું મને ખોટું ગમતું જ નથી. ખોટું નહીં.
40 લાખ આપ્યા. આપલે પા નહોતા, ઓલા મનુભાઈ પા લીધા, ઉછીના લીધા.
તો
હા તો બોલો,
હા, કઈ મસ્કરી નહીં કરતા.
તો
તો તમે મને ભિખારી બનાવી દીધી. ભાગ તારી માન ઘેર ભાગ ભાગ ભાગ, આને લેતી જા.
હું દાદા
જા, તું તારી માન ઘેરે વયો જા, જા.
હાલે તો
તમે વયા જાઓ ને, મારો મગજ સટકી ગયો છે હવે. ગાંડો થઈ ગયો છે.
હાલો મંદી ભાઈ.
શેઠાણીએ તો શેઠ નું બધું ઊંધું વાળ્યું. હા, હવે શું કરું છું? હવે શિંગડાળિયા બિંગડાળિયા ધંધો ચાલુ કરીએ તો નવું પાછું થાય, નકર આમાંથી કે આપણે નીકળવાના નથી. હે સિંગલ્યો ને ભાઈ ડાળિયા લ્યો, હે રાજાના રાજમાં રેવડીયો, સિંગલ્યો ને ભાઈ ડાળિયા લ્યો, યાલ સિંગ ડાળિયા રેવડી. આ મારો દીકરી શું છે?
અરે શેઠ, તમે શેનો ધંધો કરો?
હવે હતું એ તો બધું લૂંટાઈ ગયું. અત્યારે શિંગ ડાળિયાનો ધંધો ચાલુ છે.
અરે શેઠ, આવો ધંધો કરો એની કરતા તમે જાવા બંદર ધન કમાવા જાઓ.
હે, તું વાત કરો
જાવા બંદર ધન કમાવા જાઓ,
તો એમાં બાયડી છોકરા શું થાય? હું જાવા બંદર જાવ તો એમ તો હું જાઉં.
એનું ભરણ પોષણ રાજમાંથી મળી જશે. પણ જાઓ તો મારા માટે એક વસ્તુ લેતા આવજો.
વસ્તુ લે, તમારો હુકમ થાય તો બધું લેતા આવું, બધું લેતા.
હાથે પહેરવાનો એક બેરખો લેતા આવજો.
હાથે પહેરવા માટે બેરખો બહુ સારું.
હાલો એલા ભાઈ,
હા ભાઈ,
માથે બેહવી આપણે બરોબર.
હા
એ રામ,
હા લાવ્યો ને.
ખારવા દીકરા અમારે બેટા ટેસ્ટ ગરડ ગરડ હું કાઢતા હોય. આપણે જાવા બંદર જવું તો એના કાંઈ મનમાં ન હોય. લ્યો, એના ભાડા કરવા છે કે નહીં કરવા કોને ખબર. મારે બેટા કેવા ઊંઘે છો. લે લે લે, હલતાય નહીં. બોલો. હે જાગો ને મારા ટીમર ભાઈઓ, ભરની નરામાં જગાડું રે. મારા દીકરા એ તમારી માં ભજીયા લાવી, તમારી માં ભજીયા લાવી. ખાવું છે?
કોણ છે?
કોને
દોસ્ત
તું હોવા દે ને, હુઈ દે ને સાની માની નો.
તમારી માં ભજીયા લાવી.
ભાઈ જે માં તો ન લે, માં મરી ગઈ.
માં નથી.
કોણ લાવ્યું? તમારા દાદા લાવ્યા. હાલો,
માસી માસી છે.
તમારે બેન નાસ્તો કરવો ચાલો, જાગો ફટાક દઈને.
કોણ લાવ્યું?
હું લાવ્યો, હું લ્યો ને ઉભા થાવ.
માસી લાવ્યા કે માં લાવ્યા?
હું લાવ્યો, પેલા જોઈ તો લે કોણ છે.
આ તો અજવાળું જ પડે.
અંજવાળો જ થાય, અંજવાળો.
હા
કોતરા બોતરા હંકેલ કાંઈક આવ્યું છે.
કેમ ઓય
ધોળા બોળા લુગડા પહેરીને આમાં કઈક છે ખરું હોય, કેમ લાગે છે?
તે તો કલું કર
તમે બે શાનો ધંધો કરો?
અમે ઓળખો ખાઈ.
વટકો કરો. તમે બે મચ્છી માર કે ખાલી ફેરા મારા માણસોના
હા, મચ્છી માર, સાચી વાત. બધું હાલે.
બધું હાલે આમાં.
એવું બધું.
હા
તો આપણે હામા કાંઠે જવું હોય
ઈ લઈ જાય.
લઈ જાય બાબા, પૈસા થાય.
તો આપણે આવવાનું.
પૈસા પૈસા જો પૈસા દેખો તો માતા દે.
પૈસા હું પેલા બે હોય તો સીધું ત્યાં ઉતરો તો તરત પૈસા.
હા હાલે. હા
એમાં આપણે કઈ કોઈને બાકી રાખતા નથી હો ભાઈ.
હાલે
વાણિયા દીકરો કોઈ બાકી ન રાખે.
ટર્ન માર્યા બાજુ આપણો વાણનો.
ટન મારો, ટન મારો.
તૈન તોલ માલું
આ બાજુ આમ રાખી દે સીધી. બસ હાલો બે જાઓ.
બે ચાલ.
બે દીધો.
તો એ જ માનતો એ કેન પર
આ બાજુ ગમે તારે, આ ઓનલાઈન હાલે, બે બાજુ હાલે.
હેન્ડલ કેન પે આપવાનું? તારે હેન્ડલ can pay આપવાનું?
મારે આ બાજુ રહેવાનું. વાય હાલ હું ના હોય મારે આ કાબો લાગે, કેમ લાગે?
તું આવી આમ ફરી છે ને. બા ઉઠાવો તમારો વાણ ઉઠાવો. એ તોફાન ચાલે હેલિયા માહેલ,
વાન ચાલે તોફાન ચાલે એલિયા માયેલ સે,
આ બંદર જાઉ કમાવા હેલિયા માહેલ છે.
એલિયા માયેલ સે.
બસ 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 બસ. બરેત મારો, બરેત મારો, બરેત મારો.
બિચારાના ગઢે ગઢ પણ હમણાં મારી નાખે તું યાર. તું કાસો ડ્રાઈવર છો, મારે બીજાને બોલાવવો પડશે.
આપલા બે ભાઈ ના ધક્કામાં ઓલો સચી.
ભાઈ મારે બીજો માણસ બોલાવવો પડશે. તું નીકળ હાલ, તું ઘર ભેગો
ના ના માલે ધંધો મેકો જ ને.
તો હુઈ જાય ઓઢવણ. હવે જે થયું એ. લાવો ઓઢવણ લાય.
એ ત્યાં મેતાઈ ગયો જો.
અમાર ધંધામાં મંદી આવી.
જગાડું રે.
ક્યાંથી આવ્યો સપના જોગી
રામ
જાગો, એ નાસ્તો લાવ્યો, નાસ્તો.
ભાઈ
હા
ચા લાવ્યો, ચા ચા પીવી છે?
ઓલો આવે, ઓલો ઓલો મિસ કોલ મારે, ઈ તો આવ્યો, એનો અવાજ ઓળખી ગયો.
અવાજ ઓળખાઈ ગયો ને.
હા હવે એને છે ને ડુબાડી મારી નાખવાનો થાય જે હોય.
એવું કરું.
આ દાજના ભરેલા છે, નાના તો જીવ તો નથી થવા દેવાનો.
કેમ તે ભાલ?
હા ભાઈ ઓળખી લીધો હો.
હું ઓળખી લીધો, હું
હા
હા આ ઈ જ તે જો,
ઓળખી લીધો, હું મને ઓળખી લીધો.
જે હોય તે.
ઈ જ તે
હું પણ જે હોય તે, હું કોઈ દે ભાગી જ નહીં.
તું ભાગી ગયો તો ને હમણાં,
મને શા નથી ભાગી જાય? મારી મત એનો ભાગી જાવ.
આને વચ્ચે લઈ જાય કેમ લાગે?
લે
હારું હાલ, તારે ક્યાં જવું?
વચ્ચે લઈ જાય.
હામા પાટે.
આમાં પટે જ જાઉં હું.
હા બે હજાર ફટાફટ.
તું આવી બસ.
ભાઈ વચ્ચે વચ્ચે હો.
વચ્ચો હોય
વાણ ચાલે તોફાન ચાલે, એલિયા માએલ સલામત, એલિયા માએલ સે. વાણીઓ વાણ લઈ પરદેશ જાય, અધવસે દરિયો તોફાન થાય, તોફાન થાય, વાણિયાની નાવડી ડૂબવાને જાય, ત્યારે રામા પીર આવી એને ઉગારી જાય. અણ ચાલે તોફાન ચાલે, એલિયા માએલ સલામત, એલિયા માએલ સે. બોલ રામા.
આવા પાપ નો હોય તારે લીધે અમે મરી જાત બધા.
અમારા છોકરા લકલી થાય એટલા બધા પાપ કરાય.
હા પુત્ર રાજા,
આપ તો અમને સલાઈ દીધો.
તમને વાણ હાથતા આવડે છે?
તને બે આવડે.
વાણ હાથતા આવડે છે?
તું કોર ઉપર આવીને બેહી ગયો એટલે તારું ડોહું આમ
હવે વાણ હાથતા આવડતું નથી, વાણ લઈને નીકળી ગયા. આમ, આમ, આમ.
એમાં બ્રેક ફેલ થઈ ગઈ.
ઊંડા ઊંડા ખાડામાં નાખી દીધું, પછી લંદારી દીધું. લ્યો.
એમાં બ્રેક મારી પણ ફેલ થઈ ગઈ કે કાબુમાં મારે શું કરવાનું?
તમારે ઘોઘાની ખાડીમાં જ હતા. મધદરિયા સોમનાથના દરિયામાં નો ત્યાં તમારે નો.
હારું પગી ગયો ને ભાઈ, એમે કેમે હારું હવે પૈસા કરો ને.
એ તો પહોંચી ગયો. હાલો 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 હાલો,
પૈસા નું શું છે?
આ બર્ડ પર ભાંગી જાય હવે.
ના ના, આપી દો તમને. અહીંયા ભાઈ, તમારે વાર્તા સાંભળી?
હા, વાર્તા ને ભાઈ પૈસા
પેલા પૈસા પછી વાર્તા.
તો પેલા પૈસા પછી વાર્તા.
લેને મારે, એને મારે ધોકો મારે.
કોણ પૈસા આપો આપો, પણ તો મારે નહીં મેળાવે.
પૈસા પૈસા
મારી લ્યો લ્યો બાપા, હું તો વાણી દીકરો, મારી લ્યો.
તને ગીત આવડે ભાઈ, લઈ દીકરો આયા.
તો પણ મારી, પણ હું પૈસા આપું તો તમને ક્યાં ના પાડી મેં?
આયા આને મારીને એવું કરો, ગઢવો કેસ થાય.
પછી તન તો પેલા
કેટલા દેવાના?
દઈ દે તારી રીતે 5 5 10 હજાર.
અહીંયા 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 તું આમ જો, તને હમણાં પૈસા આપી દઉં. તારા સંતાન ભાઈને આમ કહી દે,
વાંધો નહીં યાર. એ પૈસા લઈ લેજે.
યા.
ભાઈને આપી દઉં, બરોબર? તું આમ કરી દેજો.
હા,
પૂછજો આપ્યા
આપ્યા તને?
આપ્યા.
પણ મને
વહી ગયો. આમ ઘરમાં આવું ચાલતું છે, કેમ લાગે છે?
હાલો આપણે ભાગવું છે હવે. હા, ધંધો જ નથી કરવો.
આપણા ધંધો કરવાનો થતો. સારું, હાલ ઘર ભેગા થાય યાર.
જેમ ખારવાન દીકરાને ચેતરે ને એમ જ રામાપીરને ચેતરવાના તે આપણે એવા ચેતરી જવા છે ને.
ધીમે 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 બાપા, ધીમે તો બાપા.
શેઠ.
કા બાપા?
જવા બંદર જઈ આવ્યા?
જઈ આવ્યો.
ધન કમાઈને જઈ આવ્યા?
ધોમ ધન કમાઈને આવ્યો.
મારી વસ્તુ લાવ્યા છો?
ઈ તો આ ભૂલાઈ ગયું લ્યો.
શેઠ, આવું જૂઠું શા માટે બોલો?
અરે હા, ઈ તો હા ભૂલી ગયો.
જ્યારે તમારું માણ મતરિયાની અંદર ડૂબતું હતું ત્યારે તારીને કાંઠે હું લાવ્યો હતો.
હું વાત કરો છો બાપા, મને માફ કરી દો બાપા.
ભક્તોના માટે ગુના માફ જ હોય છે.
હા, તો મારે હજી થોડીક ખામી છે, શેર માટેની ખોટ છે.
અરે શેઠ, જે ખામી હોય તમે બોલો.
હા, મારે ઘરે શેર માટેની ખોટ.
અરે શેઠ, તમારી માનતા રણુજા પહોંચતા.
હા, તો હું હાલી રણુજા આવી.